અવસર રૂડો આવ્યો અને આજે અલખ ધામના આંગણે
એ હાચું, એ હાચું.
એ મારા વાલા વાલા આ મહેમાન બધા પધાર્યા. અરે રે અમે જોતા એની વાટ. એ આ કોટે મોરટ હુકિયા હુકિયા અને વાદળ ચમકી વીજ. એ મારા રુદાને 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 આરાણો આંબેડો. અરે રે એ તો આવી હાડી બીજ. એ મેલ મોટા ને મના જેના હાકડા રે.
એ હા વીરા.
ઓ મેલ મોટા ને મના જેના હાકડા રે. ઓ જેના મુખમાં રામનું નામ નથી રે, જેના મુખમાં રામનું નામ નથી રે, કોઈ જાસો ના એના આંગણે રે. એક તે સારા તે કામ ન થાય હાથથી રે. ઓ જેને તિજોરીમાં ગરીબો નિહાય છે રે, જેને તિજોરીમાં ગરીબો નિહાય છે રે, કોઈ જાસો ના એના આંગણે રે. હા મારું રાજકોટ, હા હા મારું સાજીદા ગ્રુપ, જીઓ અરવિંદભાઈ. એ હા મોજ, હા મોજ, હા.
એ અજબા જગત સે ઊંડાએ ન પાયા, અજબ આ જગત સે ઊંડાએ ન પાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા. માયા રે માયા રે માયા રે માયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા.
એ હા વીરા.
જગત જીતવાને કરે મોટી વાતો, મનડું પોતાનું નથી રે મનાતું. જ્યો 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 જ્યો. જગત જીતવાને કરે મોટી વાતો, મનડું પોતાનું નથી રે મનાતું. પેલે રે પગથિયે સમજે ઈ બધા ડાયા, પેલે રે પગથિયે સમજે ઈ બધા ડાયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા, બધું જાણવા છતાં મેલાતી નથી માયા. માયા રે માયા રે માયા રે માયા, બધું જાણવા છતાં મેલાતી નથી મોહ માયા, મોહ માયા, મોહ માયા. સતદેવીદાસ, અમર દેવીદાસ, અમર દેવીદાસ, અમર દેવીદાસ.
આદેશ આદેશ.
ઓ નંદલાલાને યશોદાજી હાંભળે, નંદના લાલાને યશોદાજી હાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. જ્યો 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 જ્યો. આનંદ લાલા ને વાલા યશોદાજી હાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં.
હા મોજ, હા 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 મોજ, હા હા વિજયભાઈ, હા એ તોરણ બાયતા ત્રંબોડા ના ટોડલે ઘેર જાવું ગમતું નથી. એ મારા ભવનાથ બાપુને ગુરુ વંદના ઘેર જાવું ગમતું નથી. એ મારા વિષ્ણુ બાપુને ગુરુ વંદના ઘેર જાવું ગમતું નથી. એવો રસિયો રૂપાળો રંગરેલિયો ઘેર જાવું ગમતું નથી. એ મારા માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. એ હા મારું શિવમ સાઉન્ડ ડોડિયાળા ડોડિયાળા. હા મારો RAMDEV rang Digital સ્ટુડિયો, હા સ્ટુડિયો, હા જીઓ જીઓ. હા મારો મોજીલો ડાયરો એ વરસી જાવ.
જીઓ મારું રંગીલું રાજકોટ.
હા રંગીલું રાજકોટ. હા મારો મહેતાજી હાર્દિક. ઓ આજ પૂજાણા આજ પૂજા છે, પૃથ્વી પર બેઠા એ જ ભગવાન છે. ઓ ભાઈઓ બેની, મા બાપ થી મોટું આ દુનિયામાં કોઈ નથી નથી. એ માત પિતા થી મોટું આ જગમાં રે કોઈ નથી, કોઈ નથી.
વાહ સરકારી, વાહ સરકારી.
જીઓ જીઓ જીઓ.
બાપો બાપો બાપો, એ ભલે મારું ત્રંબોડા ભલે. રણુજો વાગે ઘૂઘરા,
એ વાગે ભાઈ વાગે.
આ દુઃખના તડકામાં સુખની છાઈ છે, છાઈ છે. ઓહો પગ પડે પાછા તો એ જ પૂર્ણામ છે, છે. ઓ કદી ન દુભાવીએ હૈયા એ મના, કદી ન દુભાવીએ હૈયા એ મના. ઓ ભાઈઓ બેની, મા બાપ થી મોટું આ દુનિયામાં કોઈ નથી. એ મારું જીવન સફળ કર્યું મારા રામાએ, મારું જીવન સફળ કર્યું મારા રામાએ, લઈ ખાવા લે ખરામા બાપાએ. હા હુરે રબારી રે વાલા પોકરણ શેરનો, એ રેતીના રણમાં કેટા બકરા રે ચારતા. આહા રેતીના રણમાં મારી ચેરતી ગાવલડી ગાવલડી. એ માલ ઢોર તારી પેટ ભરીએ રબારીઓ રે વાલા પોકરણ શેરના. આ હુરે રબારી રે વાલા પોકરણ શેરનો, મારા વાળ દેશનો પોકરણ શેરનો. જોકે એ જય ઠાકર, મારા ભાઈને જય ઠાકર.
એ જય ઠાકર, રામ રામ દ્વારિકાધીશ.
રામ રામ ભાઈ, રામ રામ. કેમ છો, મજામાં?
મજા મજા.
તઈ હું બોલાવ્યું અહીંયા?
એટલે હું મારે તને બોલાવોય નહીં.
ઈ તો મને ખબર છે નાનું.
એ સાંભળ, એ વાડીએ માલઢોરમાં હારું,
હા ભાઈ, કે એ બહુ સારું ભાઈ,
એ દુજાણામાં હારું, એ દ્વારકા વાળાની દયા.
એની વાત જ પૂછમાં ઠાકરની દયા છે. હા ભાઈ, હા
એ સાંભળ, એ તને એમને હું એને બોલાવ્યો છે, બાકી કાંઈ કામ
હું હું નો એ તો મને ખબર છે. નાનું એવું થોડા ઘણું તો કંઈક કામ અહીં છે તો જ તું બોલાયું.
ના, નાનું એવું કામ છે.
હા, અને તને ખબર છે એ આપણે બે ભાઈ પાંચ ગામના પટેલ વાંધાને વિસકા પાર પડવા જાય, એમાં ને એમાં રે તો આ બેઠો એ મૂંગો માલઢોર ભૂખો ને તરસો મરી જાય.
હા, એ પટેલ, એ જવું પડે. હા, એ ભૂખો તરસો મરી જાય.
હે માટે આમ જો હે ભાઈ, માલઢોરમાં ગગાને મોકલવાનો છે.
હા, હવ હા, તે ગગુ ક્યાં છે?
હું ગગો ક્યાં?
એ છોકરું મારું, એ ભાઈ હેવાયું તારું, એ કુટી કુટીને સંસ્કાર તે ભૈરા, તને ખબર ન હોય?
હા વાત બધી સાચી. છોકરું તારું હેવાયું મારું બધી વાત સાચી છે.
હા,
છોકરું મારે આમ જો હઠ લીધી છે.
એવું છે.
એ મારો દીકરો એમ કે કે મારી વહુના આણા તેડી આવો તો જ હું કામ કરીશ.
હા, એવું હોય.
એ એના બડો મેલ,
એલા બળો નો મેકવાનો હોય, છોકરાને ફોહલાવાના હોય,
એ નકર ઓલા પૂરી બહેન ના ખીલે બાંધે તો.
ક્યાંય બાંધવો નથી એને. એને આમ જો એની હું નાણા તેડી આવી પછી આગળ બધું કામ થા.
હા, એટલે હાવ હામા પાણીએ સડ્યું.
હામાં પાણીએ સડ્યું.
એ હાંભળ, એ મારા છોકરાનું મોઢું જોવા હાટું જુનાગઢની માલિપા માનતા કરી હતી.
હા હા
એ જુનાગઢની માલિપા પગથિયે પગથિયે દીવા કરવાની માનતા કરી હતી.
હા,
એ છોકરો જન્મ્યો પછી પગથિયે પગથિયે દીવા કરતો ગયો ને એની માં વાહે ઠારતી ગઈ, એમાં લખણ ખોટો પાઈકો.
એટલે જ આવો પાઈકો.
હા, નકર આદિ નો જોવા પડત.
સારું ભાઈ, આમ જો હાલ આણા તેડવા જવા છે અને નનુભાઈ ને ઘડીક માઈક દઈ દે એટલે ફાળો બોલી નાખે.
હા હા, આથી કાંઈ વાંધો નહીં, દઈ દ્યો.
જો હા, કારણ કે ખૂબ મારો બાપ જો આજ ઈશ્વરે જે કળા આપી આનંદ કરાવો, પણ આજ અમારા એવા લોકલાડીલા બધા મહેમાન બન્યા છે વાલા, ખૂબ ભાવથી આવ્યા છે મારો બાપલ્યો, બધા એવા લાગણીના તાતણેથી બંધાઈને આવ્યા છે ને વાલા. સદાની માટે રામદેવજી મહારાજ મા ભગવતી કાળિયો ઠાકર એની માથે ચાર હાથની છાયા રાખશે મારો બાપલ્યો, કારણ કે બહુ આમાં ઝાઝા સમયથી સહકારી બનેલા છે મારો બાપલ્યો, ખૂબ એના ઋણી છીએ અમે. આજ અમારી હામો આમાં હાથ લાંબો કરે ને તો અમને શરમ આવે એવું છે મારો બાપ, પણ અદ્ભુત આમાં ટેકો છે. સદાની માટે રામદેવજી મહારાજ મા ભગવતી લીલી વાડી રાખશે મારો બાપ. પ્રથમ એકવીસો રૂપિયા આદેશ ગ્રુપ તેમના તરફથી આપે છે મારો બાપલ્યો, વધાવો તાળીઓથી પેલા આદેશ ગ્રુપને મારો બાપલ્યો ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ અમારે મહેમાન જેને કહેવાય છે મારો બાપલ્યો, દેવગામનું ગૌરવ છે વાલા, અમને ખૂબ લાડ લડાવ્યા છે એવા અરવિંદભાઈ ખાટરિયા તેમના તરફથી પાંચસો ને એક રૂપિયો આપી અને જેને આ ફાળાની અંદર લખાવે છે વાલા, ખૂબ ખૂબ ધન્યવાદ. ત્યારબાદ બીજા અમારે પાંચસો રૂપિયા રામ ભરોસે આપે છે વાલા. ત્યારબાદ અમારે ખૂબ મારો બાપલ્યો અદ્ભુત આમાં ટેકો આપેલો છે એવા ગ્રુપ અમારે બધાય મિત્ર મંડળ, અમારે ભૂપતભાઈ છે, સીએમ સાવડા છે, અમારે ભરતભાઈ છે, એમ બધાય ખૂબ અમને લાડ લડાવ્યા છે. અમારે રાકેશભાઈ છે, રાણાભાઈ છે, ખૂબ અમને અદ્ભુત મારો બાપલ્યો આમાં ખૂબ સહકારી બન્યા છે બધાય, કારણ કે એક ધર્મની ખાતર એક નેજો ફરકે છે. સાધુ અમારે ભવનાથ બાપુ હોય, ગુરુ શ્રી વિષ્ણુનાથ બાપુ હોય. બીજો આશ્રમ અહીંયા અમારે આટકોટની બાજુમાં ગુંદાળા શંકર ટેકરી કહેવાય, ચેતન સમાધિ છે મારો બાપલ્યો, ત્યાં અમારે વિષ્ણુનાથ બાપુ છે. અલગ ધામમાં જેવું ધૂપેલિયું ફેરવતા હોય એવા અમારે ભવનાથ બાપુ હોય. સંચાલક જેને લલિતભાઈ ટાંક હોય. ત્યારબાદ બધા મિત્ર મંડળથી સેવા કરી છે મારો બાપલ્યો. ત્યારબાદ ઠેઠ અમારે અમરેલી ગાવડકા ખૂબ મારો બાપલ્યો અમને જેને ભાઈ જેવો પ્રેમ આપ્યો હોય એવા બંને ભાઈ અહીંયા પધાર્યા છે, અમારે કપિલભાઈ અને અમારે બાલાભાઈ. તેમના ભાઈ ભરત તો જેને ભરત જેવું જીવન છે ભાઈ, આવા ખૂબ અમને અદ્ભુત મારો બાપલ્યો પ્રેમ આપ્યો છે. અમારે કપિલને એ હાલ અત્યારે સુરત છે, અમારા મહેમાન બન્યા છે વાલા, ખૂબ ખૂબ ધન્યવાદ. સદાની માટે રામદેવજી મહારાજ મા ભગવતી આપને લાડ લડાવશે. તો અહીંથી બુક આલે છે મારો બાપલ્યો, જે તમને ઈશ્વરે આપ્યું હોય.
અમારે ઋષિકા અને રુદિકા તેમના તરફથી બસો ને એક રૂપિયો આપી અને આ ફાળાની અંદર લખાવે છે વાલા, ખૂબ ખૂબ ધન્યવાદ. અમારે દર્શનભાઈ સાવડા તેમના તરફથી સો રૂપિયા આપે છે વાલા. તો બુક હાલે છે સો ટકા તમને એમ થાય, કારણ કે આ તો એક પરમાર્થની ખાતર હો મારો બાપ લ્યો. એક પાય કોઈને આમાંથી નથી દેવાની, તમામ અલગ ધામના મંદિરે જવાનું છે મારો બાપ લ્યો. અને સો ટકા જાજુ નહીં મારો બાપ, પણ અંજળ હોય હુકમ હોય તો અમારા આશ્રમની અને મંદિરની મુલાકાત લેજો મારો બાપ લ્યો અવશ્ય. અને સહભાગી કોઈના દુઃખમાં ભાગ લે છે, કોઈ ગરીબ બેન દીકરી હોય, કોઈ દવાખાનું હોય, કોઈ નિમિત્ત બની જાય છે મારો બાપલ્યો. અવારનવાર એવા ઉજળા કાર્યની અંદર તમારી એક પાય વપરાય છે મારો બાપલ્યો. તો સો ટકા ઈશ્વરે તમને જે આપ્યું હોય ને એ આ બુકની અંદર લખાવજો મારો બાપલ્યો. તો બુક હાલે છે, તો શુભ શરૂઆત આજથી આચાર્યને કરી દે વાલા.
અને જો કે ભાઈ હવે કોઈ ફરમાઈશ ન દેતા, છેલ્લી આ ભાઈના પૈસા આવી ગયા છે એટલે છેલ્લી ફરમાઈશ લઈ લઈ.
વાહ,
જો કે માર્કેટની અંદર મેહુલ દલવાડી થઈને ફરતો હોય તો કંઈક ત્રંબોડાના પીરની કૃપા હશે, કંઈક મારા કુળદેવી માતૃમાની કૃપા હશે, ત્યારે માર્કેટની અંદર મેહુલ દલવાડી લીલા પીડા થઈને ફરતો હોય.
જહો,
છેલ્લી મુંબઈ માની ફરમાઈશ લઈ પછી આપણે હવે મંડળનો દોર લગ્નમાં બધી ફરમાઈશો લઈ લઈ. હા
વાહ. અને એમાંય અમારે જે અહીંયા થોડોક સમય જ વહી ગયો, અમારે ગોકુળ પાર્કની અંદર જે અમારે મહેમાન બન્યા છે મારો બાપલ્યો, આજ અમારા અહીંયા સહભાગી બન્યા છે વાલા.
જય હો.
અને અને ખૂબ મારો બાપલ્યો અમારા બાપુના પરિવારના આંગણે જેને કેમ હોય એમ અમારે ધીરજસિંહ ગોહિલ અને બધા અમારા ખૂબ એવા અદ્ભુત પ્રેમ આપે છે. તો ગોકુળ પાર્કમાંથી આજ અમારા મહેમાન બન્યા છે, અમારા મંડળ વતી, અમારા અલખધામ વતી અમે આવકારી છીએ મારા બાપલ્યો, ખૂબ ખૂબ ધન્યવાદ. તો અહીંથી બુક હાલે છે મારો બાપલ્યો, જે યથાશક્તિ લખાવજો વાલા. વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ. અમારે ખૂબ મારા બાપલ્યો ગાવડકાથી હાલ અત્યારે સુરત અમારે કપિલભાઈ લોક લાડીલા અમારા મહેમાન બન્યા, પાંચસો ને એક રૂપિયો આપી અને બુકની અંદર લખાવે છે વાલા, ખૂબ ખૂબ ધન્યવાદ. સદાની માટે રામદેવજી મહારાજ માં ભગવતી લાડ લડાવે વાલા.
હા, આલી બાજુથી મુંબઈ માની ફરમાઈશ હતી, બે કડીમાં જ લેવી હોય ત્યારે.
ઓ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મોમાયાના રાજમાં.
એ બોલે બોલે, એ બોલે બોલે.
ઓ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, ઝીણા મોર બોલે મારી મોમાયાના રાજમાં.
એમાં એ ઉગમણા રથ રોયડા રે રમણા રમજો રે મોમાઈ. ઓ લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં, લીલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં ઝીણા મોર બોલે મારી મોમાયના રાજમાં.
હા.